હું શ્રેયાંશ શાહ છું. અમે લોકો ટોટલ ચૌદ મેમ્બર છીએ. કાલે હુમલો થયો ત્યારે અમે પહેલગામ જવાના રસ્તા ઉપર જ હતા. અમને મેસેજ આવ્યા એટલે અમે પહેલગામથી રિટર્ન આવી ગયા અને શ્રીનગર રાત્રે સૂતા હતા. સવારમાં જલ્દી ચાર વાગે નીકળીને કટરા તરફ આવી રહ્યા છીએ. લગભગ રાત્રે છ થી સાત વાગ્યા સુધીમાં કટરા પહોંચી જશું. હાલમાં અમને બીજી કોઈ તકલીફ નથી. રસ્તામાં ટ્રાફિક ઘણો જ છે અને ત્યાં આગળ લોકોનામાં ભયનો માહોલ પણ ઘણો છે. અત્યારે લોકો ડરેલા છે. અમારી સાથે પણ નાના નાના છોકરા લોકો છે, નાની લેડીઝ છે, બધા અત્યારે ડરના માહોલમાં જ છે હજી સુધી પણ. ગઈકાલે ટેરરિસ્ટ એટેક થવાથી અમે અમારો અડધો પ્રવાસ પણ ટૂંકાવી દીધો છે અને અમે પ્રવાસ અમારો કેન્સલ કરી કાઢ્યો છે. પ્લસ જમ્મુ પાસે ભૂસ્ખલન થવાથી ત્યાંનો રોડ બંધ છે, એટલે ફરી ફરીને આવવું પડે છે. ઘણી જ બધી તકલીફો તો ઘણી બધી છે કહેવા જઈએ તો, પણ અત્યારે મન મોટું રાખીને તકલીફને નથી વિચારતા અને જલ્દી કટરા પહોંચી જાય એમાં અમારી ભલાઈ છે. પ્લસ અત્યારે શ્રીનગરથી કટરા આવવાના ચાલીસથી પચાસ હજાર રૂપિયા આપતા પણ ગાડી નથી મળી રહી લોકોને. લોકોને બહુ જ મુશ્કેલી તો ઘણી છે ભાઈ.